અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને અનુલક્ષીને દાહોદમાં બીડીડીએસ, આરપીએફ, જીઆરપી દ્વારા રેલવે સ્ટેશન તેમજ ટ્રેનોમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને અનુલક્ષીને દાહોદમાં ઠેર ઠેર અનેકવિધ કાર્યક્રમોના આયોજન થવા જઈ રહ્યા છે, તો મોટી સંખ્યામાં રામ ભક્તો પણ આ મહત્વપૂર્ણ પળના સાક્ષી બનવા ટ્રેન મારફતે અયોધ્યા ધામ તરફ કૂચ કરી રહ્યા છે. ત્યારે આવા ધાર્મિક માહોલમાં કોઈ અસામાજિક તત્વો દ્વારા કોઈ અટકચાળો કે શાંતિ ડહોળવાનો પ્રયાસ ન કરે તે માટે દાહોદ જિલ્લા પોલીસ તંત્ર પણ સતર્કતાથી બંદોબસ્ત ગોઠવી જાહેર સ્થળો ઉપર ચેકિંગ હાથ ધરી રહ્યું છે. તેવા સંજોગોમાં દાહોદના એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાની સીધી નિગરાની હેઠળ પોલીસની બીડીડીએસ, બોમ્બ ડિસ્પોઝલ ડિટેક્ટર કન્સેપ્ટના પીએસઆઈ પીડી બારિયા સાથે એસઓજી પોલીસ, આરપીએફના આઈપીએફ નિલિસા બેરાંગી, જીઆરપીના પીએસઆઈ પીડી ડામોરની આગેવાનીમાં તેમજ આરપીએફ, જીઆરપીના જવાનો દ્વારા આજરોજ રેલવે સ્ટેશન, સર્ક્યુલેટિંગ એરિયા તેમજ અવરજવર કરતી ટ્રેનોમાં HMD under vehicle search meter, podder જમીનમાં ખોદકામ માટે વપરાતું સાધન, deep search metal detector, non collision junction detector સહિતના સંસાધનો સાથે સંયુક્ત રીતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં railway station, circulating area, Godi road તરફની એન્ટ્રી ગેટ, નિર્માણાધીન પ્લેટફોર્મ નંબર 4 તેમજ ટ્રેન નંબર 19489 અમદાવાદ ગોરખપુર સાબરમતી એક્સપ્રેસ ટ્રેન, વડોદરા દાહોદ મેમુ 22976 બાંદ્રા સુપરફાસ્ટ ટ્રેનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં કોઈ સંવેદનશીલ અથવા કોઈ વાંધાજનક વસ્તુઓ ન મળી આવતા સૌએ રાહત અનુભવી હતી.